સાડા ત્રણ દાડનો ગાયનો વાછરો મરેલો રે. એ
એ 3.5 દાડાનો ગાયનો વાછરડો મરેલો રે.
અને મારી ગાયો ઊંધી ગાય
નહીં રે નહીં રે લાજો
સાહેબ, 3.5 દાડાનો ગાયનો વાછડો મરી ગયો એટલે લોકો મેણા મારવા માંડ્યા કે રામદેવજી મહારાજ પીર કહેવાય છે ને, તો મોટી ભાભી તમારી ગાયનો વાછડો હાજો કરે ને તો અમે માનીએ. સાહેબ, આ દીકરી, આ બેન મેણા લોકોને ન ખમી શકી, ઘરનો દરવાજો બંધ કરી દીધો. અંદર જઈ અન્ય રે પાણીની પાઈને આ ઘડીઓ લીધી રે એ અને જેમને લીધે વાળા એમાં મહારાજા. મહારાજ, જો કદાચ આજની પળે નહીં આવો તો કદાચ મારો તો દેહ કાળ થઈ જશે, પણ આ જગતમાં રામદેવજી મહારાજના નામનો કાળો કલંક લાગી જશે. ત્રણ ત્રણ દાડા થઈ ગયા સાહેબ, દાંતણ કરે.
અને આપણો અપાહ કરીએ તો બીજ પૂનમ કે અગિયારસ કરી હોય રોમાપીરની તો સવારે ચા પીવી, કોફી પીવી, દૂધ પીવી, ચીકુ સફરજન દ્રાક્ષ મગાવે, હરતા ફરતા એકાદ બે ડઝન કેળા ઉઠાવે, બપોર થાય એટલે રાજગરાનો શીરો બટાકાનું શાક લાવે, રાતે લાઇટો બંધ કરીને 11 વાગે ઓછી કે મૂકેલી મગફળીઓ ચાલુ રાખવી. આ તો અપાહ રાખ્યો છે કે તમે ઉધડા ઘઉં વાઢવા રાખ્યા છે? પછી આપણે કહીએ કે રોમાપીર લગી રે હાથ ના પૂરી, પણ એ દાડે તમે હાથ પૂર્યું તું ખાવાનું. કે કેમ ન પૂરે? ક્યારે બોલાવ્યા અને ક્યારે હું ના આવ્યો, પણ મારા અંતરનો પ્રેમ ધરી તમે મને ક્યારે બોલાવ્યો છે? એક સાખીમાં ગાયું છે, સવા પોર દી ચડે એટલે આથી સૂર્યનારાયણ ભગવાનને ઊંઢમાં પાણી ભરી એક ફુવારો મારી કમળનું ફૂલ લઈને ચડાવે. ત્યારે એક દિવસ એવો આવ્યો, એક ડગલું છેટું હતું અને જળચર પ્રાણી આવીને હાથીનો પગ ઝાલી રાખ્યો સાહેબ દરિયામાં, તળાવમાં. હાથીને ખસવા ના દે, ટાઈમ જતો રે. હાથીએ પ્રાર્થના કરી, તમે યાદ રાખજો હો, જેમ દ્રૌપદીને પ્રાર્થના કરી હતી ને, દુર્યોધન કેરી દુષ્ટ સભામાં પોકાર કર્યો તો તને પંચાળી 999 ચીર પૂર્યા હતા ગોવર્ધન કનૈયા. એક વખત ભગવાન શેરડી કાપતા કાપતા ઓગળી કપાણી, લોહી આવ્યું એટલે આપણા જેવા ભક્તો હતા ને એ તૂટેલો ધોતિયા તૂટેલો ગોદડો જોવા જ્યાં પાટો બોધવા. અને દ્રૌપદી કચરો કાઢતી હતી ને આ દીકરી જેવી સાહેબ એની નવી સાડી હતી ને ફાડી નાખી અને ફાટ લઈને ભગવાનના અગલી પર પાટો બોધન. પછી આપણે જેવા ભક્તો પેલા તૂટેલા કાપા લઈને આવ્યા. ભગવાન એના તાર ગણ્યા, 999 થયા. મનમાં સંકલ્પ કર્યો, દ્રૌપદી આજ તે મને પાટો બાંધ્યો છે ને, આજથી હું તારો ભાઈ છું. ને એક વખત એવો સમય આવશે તો તારા એક એક તારની જગ્યાએ એક એક સાડી તને આપીશ. અને પાંડવો જુગારમાં હારી ગયા. અને જ્યારે ભરેલી સભામાં એના વસ્ત્ર ખેંચવામાં આવ્યા ત્યારે દ્રૌપદીએ કહ્યું હતું, એ ઘડી રે ઘડી રે તમને એ દાખ મોરે રોમા પીડો રે મને વેલા આવો. કુંવર અલનાએ. અંતરનો એનો એક તાર.